તારીખ 7મી મે 2025, આજથી 2 મહિના અને એક દિવસ પહેલા જૂનાગઢના વિકસિત ઝાંઝરડા ચોકડી વિસ્તારમાં એક હસતો રમતો પરિવાર મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને બરોબર બીજે દિવસે 8મી મે 2025, એટલે કે આજથી બરોબર 2 મહિના પહેલાં આજના જ દિવસે એક વિકરાળ અગ્નિ તાંડવમાં એ પરિવાર હતો ન હતો થઈ ગયો. મહાનગરના અનેક ઘરોમાં અજવાળા પાથરનાર ટોરન્ટ કંપનીએ એક શ્રમજીવી માસૂમ નિર્દોષ પરિવારના ઘરમાં આજીવન અંધારું પાથરી દીધું. મિત્રો, આ એ જ જગ્યા છે કે જ્યાં આજથી બરોબર 2 મહિના પહેલાં લગભગ આ જ સમયે સવારે 10:30ના અરસામાં જેસીબી દ્વારા પાણીની પાઇપલાઇનના ખોદકામ દરમિયાન ટોરન્ટ ગેસની પાઇપલાઇન તૂટી ગઈ અને ગમે તે કારણોસર પ્રચંડ અગ્નિજ્વાળાઓમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે કેટલાય વાહનો અને હસતો રમતો પરિવાર કે જેમાં એક 2 વર્ષની દીકરીનો પણ સમાવેશ થતો હતો, રૂપાબેન સોલંકી, એમની દીકરી ભક્તિ સોલંકી અને હરેશભાઈ રાબડિયા, આ ત્રણ નિર્દોષ માસૂમ શ્રમજીવીઓએ કોણ જાણે કોના પાપે પોતાના જીવ ગુમાવ્યા છે. ખૂબ જ દુઃખદ અને હૃદય વિદારક ઘટના છે. પણ આજે 2 મહિના થયા પછી પણ એ દિશામાં કે આ બાબતની તપાસ કે તેનો નિવેડો હજી આવ્યો છે, નથી આવ્યો, એ કોઈ જાણતું નથી. જૂનાગઢવાસીઓ જાણવા માગે છે, પણ એક યા બીજા કારણોસર લાચાર છે. આજની તારીખે પણ આ સ્થળ પાસેથી પસાર થતા હૈયું ભરાઈ આવે છે અને એક અરેરાટી છૂટી જાય છે કે શું વાંક હતો એ પરિવારનો, શું વાંક હતો એ 2 વર્ષની માસૂમ દીકરીનો કે જેણે કોણ જાણે કોના પાપે, કોણ જાણે કોની ભૂલના પ્રતાપે પોતાનું જીવન ગુમાવ્યું અને એ પણ કેવી કરુણ રીતે અગ્નિકાંડમાં અકાળે જીવનદીપ જેમના બુઝાયા છે તેને પ્રાઇમ ડેબ્યુ શ્રદ્ધાંજલિ તો આપે જ છે, પણ આ સાથે શાસકોને અને લાગતા વળગતા અધિકારીઓને પણ એ વિનંતી કરે છે, ચેતવણી આપે છે કે આ ઘટનાના મૂળ સુધી બને તેટલું ઝડપથી પહોંચી અને મહત્ત્વના અને જે મુખ્ય ગુનેગારો છે તેમને યોગ્ય સજા કરવામાં આવે અને ત્યારે જ આ હતભાગી નિર્દોષ આત્માઓને થોડી શાંતિ મળશે. ઝાંઝરડા ચોકડી જૂનાગઢથી પ્રાઇમ ડેબ્યુ માટે ભૂષણ ઝાલા.
આ કરુણ ઘટનાને એકદમ નજીકથી નજર સામે નિહાળનાર અને ઝાંઝરડા ચોકડી ઉપર પાન અને ચાની દુકાન ધરાવનાર અનિલભાઈ આપણી સાથે છે. અનિલભાઈ, અમારા પ્રાઇમ ડેબ્યુના દર્શકોને 2 મહિના પહેલાંના આ ગોઝારા દિવસ વિશે થોડી જાણકારી આપવા વિનંતી છે. એ દિવસે ખરેખર શું બન્યું હતું? સવારે 10:30 વાગે અહીંયા શું પરિસ્થિતિ હતી અને અચાનક એવું શું બન્યું એ આપના શબ્દોમાં જણાવો.
અહીંયા જેસીબી આવ્યું. જેસીબી આવી પછી એ લોકો ખોદવા લાગ્યા. ખોદવા લાગ્યા અને થોડોક થયું ત્યાં ટોરેન્ટ ગેસની લાઈન તૂટી અને ગેસ લીકેજ થયો, તો અમારી દુકાનમાં ધૂળ ઉડી અને કાંકરા ઉડ્યા, તો અમે એ બાજુનું શટર બંધ કરી અને આ શટરેથી બારોબાર નીકળી ગયા. પછી બહાર નીકળ્યા હતા, ભડકો જોયો, તે પછી મને કોઈ ખ્યાલ નથી. એટલે મને ખ્યાલ હતો.
ખૂબ ખૂબ આભાર. પણ એ ઘટના આપે એકદમ નજીકથી નિહાળી છે, એટલે દરેક જુનાગઢવાસીને જેટલું દુઃખ થયું હશે એટલું જ દુઃખ આપને પણ થયું હશે. અને આ ઘટનામાં જેમણે પોતાનો પરિવાર ગુમાવ્યો છે એવા શૈલેષભાઈને પણ આપ રૂબરૂ ઓળખો.